સુરેન્દ્રનગરમાં સંતોએ હુંકાર કર્યો હતો કે ગૌ માતાએ સરકાર રાષ્ટ્રમાતા ઘોષિત કરે અને ગૌ હત્યા મુક્ત ભારત બને અને સાથે શ્રી વડવાળા ધામ દુધરેજ ખાતે મંદિરના કોઠારી મુકુંદરામ બાપુ આગામી સોળ તારીખના મહાસંમેલનમાં જોડાવા ગૌરક્ષકો દ્વારા નિયંત્રણ સાથે વડવાળા મંદિર દ્વારા આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા અને ગૌમાતાને સરકાર રાષ્ટ્રમાતા ઘોષિત કરે અને ગૌ હત્યા મુક્ત ભારત બને એવા શુભ કાર્યની સિદ્ધિ માટે નીકળેલા જગતગુરુ શંકરાચાર્ય ગુજરાત આવતા આ યાત્રાને સફળ બનાવવા સુરેન્દ્રનગર જિલ્લા સાંસદના પ્રતિનિધિને ગૌ સાંસદ, ગૌ વિધાયક અને ગૌ રક્ષકો દ્વારા આવેદનપત્ર આપવાની સાથે પ્રેસ કોન્ફરન્સ તેમજ વડવાડા દુધરેજ ધામ ખાતે કોઠારી મુકુંદ બાપુના આશીર્વાદ અને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર લોકસભા સાંસદને ભારતના ખ્યાતનામ વકીલો દ્વારા શંકરાચાર્યના માર્ગદર્શનમાં તૈયાર કરવામાં આવેલું સંસદનું બિલ સાંસદ સાંસદમાં ગૌ માતાના અવાજ રજૂ કરે બાબતે આવેદનપત્ર તેમના પ્રતિનિધિને સાંસદ ચંદુભાઈ શિહોરના કાર્યક્રમ સુરેન્દ્રનગર ખાતે સુરનર જિલ્લાના અને સૌરાષ્ટ્રના ગૌરક્ષકો દ્વારા સંતોની અને સનાતન સંસ્થાની આગેવાનીમાં આપવામાં આવ્યું હતું.
આજના જે પ્રેસ કોન્ફરન્સ અને ઝાલાવાડના જે સાંસદ શ્રી ચંદુભાઈને અમે બધા આવેદનપત્ર દેવા સુરેન્દ્રનગર આવ્યા છીએ અને તમામ સંતોની આગેવાનીની અંદર આજે એક જગતગુરુ શંકરાચાર્ય જ્યારે તેત્રીસ રાજ્યની યાત્રાએ નીકળેલ છે ત્યારે આજે ગૌ માતાની કટલેઆમ જ્યારે ભારત વર્ષમાં થઈ છે ત્યારે સૌ સનાતની અને આપણે ગૌરક્ષકોની ફરજના ભાગરૂપે અમે આજે ચંદુભાઈ શિહોરાને આવેદનપત્ર આપશું, જે અમે એમની પાસે વિનંતી કરવાના છીએ કે આ બિલ આપ સાહેબ સંસદમાં જેમ ગેનીબેન ઠાકોર અવાજ ઉઠાવ્યો હતો એમ ઝાલાવાડનું જો ખમીર હોય તો ચંદુભાઈ શિહોરા તમામ નાગરિકો વતી એમની ફરજ છે. આ ગૌ માતાની જે કટલેઆમ થઈ રહી છે જેના માટે ગૌ માતાને રાષ્ટ્રીય માતા કેન્દ્રની સરકાર તત્કાલ જાહેર કરે અને સમગ્ર ભારત દેશની અંદર સમગ્ર ભારત ગૌ હત્યા મુક્ત બને અને શંકરાચાર્ય દ્વારા અને અમારા જે ખ્યાતનામ શંકરાચાર્યશ્રીના માર્ગદર્શનમાં જે દસ વકીલોની કેન્દ્રની ટીમ બની છે એ ટીમે જે માર્ગદર્શન અનુસાર જે બિલ અમને આપ્યું છે એ બિલ આપણે ચંદુભાઈ શિહોરા સંસદમાં તત્કાલ રજૂ કરી અને ન્યાય અપાવે એવી મારી માંગણી છે. અને જો આ માંગણીને સંતોષવામાં નહીં આવે તો આગામી ભાગરૂપે અમે જેલ ભરો આંદોલન કરશું. ગાય માતા માટે બલિદાન દેવા ઘણા બધા જોવા મળતા બલિદાન આપ્યા છે અને વેદ પુરાણોમાં આપણે વછરાજ દાદાથી લઈ અને ગભરુભાઈ લાબરિયા જે માલધારી સમાજના પણ આ આંદોલનમાં શહીદ થયા છે, ચોટીલાના રાજુભાઈ ખાચર પણ આ આંદોલનમાં શહીદ થયા છે. આવા હજારો નામી અનામી જે કોઈ પોતાના બલિદાન આપ્યા છે બલિદાનને અમે વ્યર્થ નહીં જવા દે. હું ફરીવાર આ મીડિયાના માધ્યમથી આ બહેરી અને મૂંગી સરકારને કહેવા માંગુ છું કે હવે જાગવાનો સમય આવી ગયો છે અને ભારતની સનાતની જનતા તમને ઓળખી ગઈ છે અને તમને હવે તિરુપતિ બાલાજીનું પાપ લાગવાનું છે, તો આપ સુધરી જાઓ. અને અમારા સૌની લાગણી છે કે બે હજાર ચોવીસના વર્ષમાં ભારત ભારતના સંસદમાં આ બિલ તત્કાલ પસાર કરવામાં આવે નકર પછી ગાંધીજીના માર્ગે નહીં પણ ભગતસિંહના માર્ગે અમે ચાલશું. ત્યારબાદની પરિસ્થિતિ સર્જાય એ ભારતની સરકારની રહેશે. જય હિન્દ, જય ગૌ માતા.